મારું બેટું દાઢું એવું જબરજસ્ત આવી ગયું છે તે ગામમાં તો કોઈ દાઢી કરવા તૈયાર નહીં, પણ હેડવાની તો પોચ નહીં. અને કોઈક જો પેલા જોરુબા જેવા આવી જાય તો મારું દાઢું બાઢું ફ્રેશ કરાવી અને પછી પેલા અમારા મોટા ભાઈ આવે ને એના હંગાત તો ફરવા જ જવાનું છે મારે. હમણાંથી ફરે નહીં કે દાઢું બોરાયું નહીં. અમે કંટાળી કોઈ બેહવા દે ખાટલામાં તને મને હવે. હા હા હા, આ દાઢામાં ને દાઢામાં તો ગઈડ પણ એ આવી ગયું. અને પેલા જોરુબા તો હમણાં એક મહિનો ને 3 દાડા થયા તોય આયા નહીં હજી. આમ પૈસા લેવા હોય ને તો ફટ લઈને આવી જાય ઓછીના.
એ લગની રે લાગી મને બાલ દાઢી કરવાની, લગની રે લાગી મને બાલ દાઢી કરવાની. એ જેના માથો ભરાવા હોય, દાઢી કરાવી હોય, મૂછો ભરાવી હોય, બધું એ કાઢવું હોય તો મારા જોડે આવી શકે છે. ના ના, હું દાઢી બાલ વાળો જોરુબા, દાઢી બાલ વાળો હપો હપ. ના ના,
કોણ આવ્યું? જોરુબા.
ઓ બોલો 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 ફતાભા.
હમણાં તો ચોકન રોહ શિકર ઘેર કોઈ બોલવાનું રાખ્યું છે કે હું?
અલે ફતાભાઈ, તમારે નાક કપાળ પર આ રાતો રાત મારા ઘેર પોણી પી દીધું. હપો હપ.
પણ આ બીજે તો ચો પાણી પહેરી જાય તમારે.
આ મારા ખાટલા નેચર પહેરી દીધું. હપો હપ.
એમાં હપા હપમાં જ રહ્યા ને તમે તો.
ઓહો યાર, તમને હું ખબર પડે યાર.
હમણાંનું બધું લબડી આ બધું કેટલું વધી ગયું છે મારે.
હાલ હાલ હેડો ફતાભાઈ.
તે તમે આવજો ફટાફટ કઈ નાખજો જોરુબા.
હા હા બોલો ફતા.
હેડો હેડો, મારે દાઢી કરવાની છે.
દાઢી કરી નાખું, ઉપરથી નીચે સુધી કરી નાખું, તમે બોલશો નહીં. હપો હપ.
અરે હું કીધું ઉપરથી નીચેથી દાઢી કોદાર થાય?
અલે મૂર્ખા, ખબર નહીં પડતી, આ ઉપરથી તે આટલા સુધી ના આવે એટલે નેચર જ કહેવાય કે.
એ તો હોય.
ઓહો
પણ જોરુબા મને તો ખબર જ નહીં પડતી ચમ કે હું શું નાનપણનો અભણ.
પણ આપણે બધું બોરું ગરબું કરી નાખીએ. હપો હપ.
હપ્પો હપ કરો.
હા હપો હપ.
તો બેહી જજો, મને બેહાડ દેતા ને.
હા હા હા, બેહી દો બે.
હા હા
એ એ નેચર બે, નેચર બે તું ઉપર તો.
ઓ જોરુબા, મારા દાઢીની કિંમત જોરુબા, મારે દાઢી કરવાની છે.
હા
ચો સુધી હોય ને હોય ઊભા રહું આપણે.
હા હા, વાતો કર્યા કર તું, સોનો મોનો બેહી જા બુડા આવે.
તાણે હું ભલા
ના ના, હમણાં તો હું બાલ દાઢી કરવા લઈ ગયો તે કસા આમ આમ હાથે કોમાલતા નહીં, અમારે કસરત કરવી પડશે થોડી. હબો હપ.
એ વળી શું કરો તમે પાછા?
કસરત કસરત.
તે એ તો ગેરેજમાં જાવ તો બધું ઘસી કાઢે ને કસરત થઈ જાય.
આ કસરત થઈ ગઈ આમાં. હપો હપ. હેટ.
બેહી જા, બેહી જા.
હા, પણ જોરુબા, દાઢીમાં તો બધું કમ્પ્લીટ લાયા છો ને?
કમ્પ્લેટ કમ્પ્લેટ લાવે બુડા એને.
નકર અત્યારના જમાનામાં તો કોલગેટ કોલગેટ કરી હાબુ ઘસીને પૈસા લઈ જાય છે.
હા હા, તું બોલે ને, બોલે ને બુડા. અને આ જો આ બાલ દાઢી આ લાયો જો હાબુ જોન્સન બેબી.
આ તો આ જોન્સન બેબી કે ઘરની બેબી?
ઓવા જોન્સન બેબી, તું બોલ્યા કે બેહી જા બુડા માણસ.
અને આજે હું કા લાયા હો ને?
એ તને ખબર ના પડે, અસ્ત્રો ઘસવા અસ્ત્રો.
હે, કોઈનું બીજાનું ના ઘસી કાઢો.
ના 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 કહું, લે લે તું બેહી જા.
પણ ડાયરેક્ટ તો હું ઘસ ઘસ કરો. તમે તો કોઈ બાલ બોરવા વાળા થયા શકું, પેલા પોણી લગાવવું પડે.
પોણી તો લગાવ બુડા માણસ થઈને. હા તો કાવ તો આમ ઉતાવળ કરે કે બેહી જા તું સોનવન.
તન હું મંડી પર. હા,
એ કરવા દે.
આ હું કર્યું પાછું તમે?
આ બુડા માણસ, આ તો તું ઘરનો એટલા નકા બીજો હોય તો સીધો એ ના કરોડમાં સીધી દાઢી.
અલે આ જોરુબા, આ તો ના કરાય કોઈને.
ના, હા હા, તું હમો બે,
હા,
ઓમ બે જા, ઓમ બે જા, હમો. ના ના, આ મારી બેટી હે ના,
મેં મોઢા ના ગાલી દે પાછા બધું ફેણ.
એ ફેન ફેન જ કરવાનું હોય બધું, તને ખબર ના પડે. તું બાલ કાપનારો કે હું?
પણ હું નહીં, પણ તમે તો છો ને.
હા હા, હું તો શું બંધી જા.
આ તો કૂચો છે કે પૈસા?
હા કૂચો કૂચો જો આ રૂસો આ ઘસવા ફેસલો કરવાનો, તને ખબર ના પડે. આ ઉભો રે, ઉભો રે, આમ ઉભો રે કે આમ ઉભો રે કે બુડા માણસ હોય ને બાલ દાઢી કરવા બેહ્યો કે નહીં બેહ્યો કદી? ના ના,
પણ જોરુબા, તમે તો દાઢી કરો કે દોત પાડો ભૂઈ.
હા હા હા, તું હમો બે, હમો બે, નકા બે હાલતા વિચાર નહીં કરું. ના ના,
કોઈ દાઢી કરવાના પૈસા લે, કોઈ માર ખાવાના નહીં હાલતા અમે.
હા હા, દાઢી કરવાના મસ્ત આમ અરાઈ તૈયાર કરવા દે.
અરે અરે, આ તો રાઈટ છે, મારું નાક કાપી નાખશે કું આ તો.
ના ના
પણ આ તમારો ભાઈ કોઈ પગો વચ્ચે જ રાખો કે ના?
ના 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 રખાય, તને ખબર ના પડે. તું બાલ કાપનારો કે હું?
બાલ તો તમે જ કાપો. હા, પણ આજુબાજુ આ ભાઈ નડતા હોય ને તો હોય ના મેલા, તો પણ હોય તો મેલા.
નહીં મેલું, તું બુડા માણસ બેહવા દે. ના ના, હાલ જ બાલ દાઢી કરી નાખું, હપો હપ.
હપો હપ.
બે જા, બે જા. અતાર ઉડી તો બધાના નાકે કાપી નાખ્યા, કોકના કોને કાપી નાખ્યા. તું હમો બે દેવાન, નકર તારું મૂઠો સુધી સોલી નાખે. એ તો અડા અડા.
હા
ઓહો, હમો બે, હમો બે.
જોરુબા,
આ કરી નાખું, બોરું કરી નાખું, સોલી નાખું.
જોરુબા,
ના ના, બધું હપો હપ. આ જોજે, આ તું આ 2 મહિનાનો નાયો કે નહીં? આ જોજે, આ નવરો મેલ ઉતરે હે.
હું નવ છું ને એટલો તો તમે જોરુબા નહીં નાતા હોય.
આ નવરો મેલ નીકળે. આ ગંધાતા ગોબરા.
એ તો હા નાતો નહીં એટલે તને દુખાય હે.
પણ
એ તો અડી જાય અડી જાય. ના ના તારા બાલ એવા હોય એટલે હું એવું કરું. ના ના હપો હપ.
જોરુબા ઈમાન ઈમાં તો વાસે પુરવાની અને કોને તમે તો કાપી નાખ્યો?
એ તો કોને કપાય ને બધું ઘાટા. આ તો તારો તો કોણ કપો ને, નકર બીજો હોય તો ના ખુદી કાપી નાખું. ના ના આ જો આ કમ્પ્લેટ સાફ કરું, બોરું ઘરઘું કરી નાખું તારા તો.
હા
જો આ બીજાને તો આવી દાઢી કરતોય નહીં.
હા,
આ તો તું ઘરનો માણસ હોય એટલે હું કરું. ના ના
પણ જોરુબા,
અરે ઓય તો હું જેટલા બધા ખોરી આવ્યો.
ઓ બોલો બોલો હતા ભાઈ.
અરે આ જોરુભા, મારે તો અચાનક બહાર જવાનું થયું તે જેટલા બધા જી આવ્યો તોય તમે ચો ભેગા ના થયા.
પણ પણ
અરે ભાઈ હું કરું, ઓય કાન આવતા હતા આ ફતાય બોલાય મને હપો હપ.
એ તો પેલા ટાબરિયા રમતા હતા ને તે એમ કહેતા હતા કે એ કન જ્યાં ફતાભાઈ ની કન.
હા હા તમારું કામ હતું, બોલો હપો હપ.
મારે બહાર વિવાહ લગનમાં જવું કરી દેજો પેલી મારી.
પણ જોરુબા, મારી વાત તો વાપરો.
હા ફતા હા બોલ.
મેં પૈસા 20 રૂપિયા નહીં આલવાન કીધા તમને.
ઓહો
એ વી હાલે તો હું ચાલી આલું, પણ પેલી મારી બનાવી દે હેડો.
ચાલી આલા.
ચાલી આલું ચાલી.
હા ફતાભાઈ તમે નેકળો.
હા, પણ અરે મૂરખ જોરુબા, મારી વાત આ થોડું રહી ગયું એ તો ગહરકો મારી દો.
ના એ એ તો એ
પણ સાઈડમાં રોકો, તમારે તો ઘેર ના ઘેર મોય મારવાનું હ.
હા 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 બે
પછી તમે તું તાર શાંતિથી કરો.
કોઈ દાડ તમને બોલાવે ને હોય પડ્યું હવે.
એટલી કાલ કરી દે તમારી જો.
હું તમે તો શિકાર હું મેના આયા હતા
હા
પણ કાલ નહીં, કોઈ ઉભા રહો કે તું તાર હમણાં કરી દેજો.
હા હા બે જો.
મારા ચેરી તમારો નંબર
ના, મારે તો હવે જવું બીજાનું કર.
કરી દેજો પેલા હેડો.
પણ મારી વાત તો હોભરો જોરુબા, આ અધૂરું મેલ્યું છે ગામમાં કોઈ હોમુએ ના જોવો કે ચિયો મૂર્ખો મળ્યો છે અધૂરું મેલ્યું.
હા બોલ બોલ.
પણ અધૂરું નહીં મેળવાનું, શાંતિ તો રાખો. મારા પછી તમારો.
પણ તમે ચોથી ટપકી પડે આ રીતના લાલચ ચાલશો ને તો પેલા ગરીબોની શું દશા થાય?
અરે
અલ્યા ડોશી બસ સ્ટેશન બેઠી હે, શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ.
પણ કોઈ તમારી ડોશીને તો કોઈ ઉપાડી નહીં જાય થી.
એ એ ફતા બંધ થઈ જા. અમારે એટલી દાઢી તાર કાલ કરી નાખે બુડા મોણા બેહી નાખે.
હા હા હા, તમે હું તન મોઢું ને ધોઈને
આ જો આ ફતોભાઈ તો 20 રૂપિયા હાલત હમણાં 40 રૂપિયા મારા થઈ જાય. હાલ લઈ ફટાફટ.
હા હા તો ભાઈ હું કહું મોઢું ધોઈને પછી કોઈ આવીને બેહું, પછી છેલ્લી વાર કુસો લાવું.
હા
વાંધો નહીં તું તાર જોરુભા દાઢી છે સ્પેશિયલ બનાવજો, 40 રૂપિયા કરેલા હ.
હા હા,
હા હા 40 હાલજે બુડા માણસ. મારી દાઢી ગોમે ગોમ વખરાય, તને ખબર ના પડે.
ડોશીઓ ઘણી આપવાની હિકન એટલા મારો આમ જવનીય લાગુ એવી.
હા એવું. હા હા એવો જવાનો આમ બાર કુવાડા જેવો તને બનાવી દે. હું કા ચિંતા કરે છે?
હા જલ્દી ગહવાનું કરો હેડો.
હાબુ એ મારો બેટો એના ભૂઈ પડી ગયો. આ ફેરો તો વારું જ પડે, તને ખબર ના પડે.
આટલો પણ આટલું બધું ના ભરાય, માપનું રખાય.
એ તો વારું
આ શું કરો હો?
એ તો હોય થાય એટલું તો.
આવડો મોટો પોયલો પારન મોય
એ તો પડે એનાય તો ફેરો જ મારે.
પહેરો દ્વારા પણ પોણી રાખતા હોય તો પોયલો પડાય.
હમણાં ફતાને કરવા બે તો આ તો તું ઘરનો માણસ તું એ એટલા નકા બીજો હોય તો
એવું તો ના કરે, આ ટીબી થઈ ગયું હોય તો.
એ તો ફેફડો જ વાળું, તમને ખબર ના પડે.
અને ટીબી જેવું દુઃખ ખબર ઉટકાયું આજના તમે થૂકી દો ઉપર પછી લાગુ પડી જાય તો.
એ તો લાગુ તો પડે, તને ખબર ના પડે યાર. હપો હપ.
આવું કોઈના પર થૂકાય નહીં.
હાર હાર, તું બંધી જાય હેઠ.
શાંતિ શાંતિ કરજો.
હા, શાંતિ શાંતિ. આ જો, આ કમ્પ્લેટ દાઢી આમ કેવું થાય, બાર કુવારા જેવો તો થઈ જાય. બધી દોષે તારા હમું જોઈશે. તું તા તા આ
એમાં તો ખોરતો ખોરતો આવ્યો તાન. આમાં મારા જઈને આરોગ્ય ચેક કરાવવું પડશે, ટીબી છે કે નહીં.
અરે હું જોરુભા, હું
ના થાય ભલા બુરા, 100 વર્ષથી હું કરવું આ દાઢીને મૂછોનું કોમ.
પણ જોરૂભા મારી વાત તો વાપરો.
હા,
હા, તમે તો દાઢીમાં ને દાઢીમાં મારે તો વન સાઈડ કઈ નાખ્યું.
એ તો થઈ જાય તારું. તું શાંતિ બે, શાંતિ રાખ.
હું શાંતિ.
ફટાફટ બેહો કરો, તમારી વાતોમાં વાતોમાં હમણાં મારો ફોન કાપી નાખશે.
અરે કોની તો તું વાત કરે ને કે ભાઈ.
તું હતા ભાઈ, તમે વાત કરો કે પોયલો પોયલો મારો પોયલો જો પડે એ તો પવિત્ર થઈ જાય મોણસ.
અરે હતા ભાઈ,
અને ટીબી થઈ જાય તો આખું જીવન મારું જેવું વેસ્ટ જાય.
ના જાય બરાબર.
અરે હતા ભાઈ,
આ ડોહા, આ ડોહા, તમારા ઘેર ઘેર આવ્યો ચોકો ગુડો ને હા તમે તારો આઈકન.
જો
આ બાલ દાઢી કરવા આયા તો ગાબજી, ઓમાય ઓમાય ઓમાય.
અરે અરે, ઓન તો ચોક બાલે ને હા દાઢી ચેરી ચેરી વધી ગઈ, મારા ઘરનો બૈરો લોહી પી જાય છે.
એવું છે?
તારે કે મને વાગે છે કે વાગે છે, એટલે પણ હું જઈ કરે પર ડોહો તો હાથમાં આવું તો વગર.
અલે અલે, પેલા મારા હતા આલે રૂપિયા 40 આલે, એક બે
એ ચાલી નહીં, હું સીધા હાઈટ આલું. હાલ ઉતાર કરજે, ફટ લઈ ઉતાર દે, ફોકટ લઈ ઉતારો, હાઈટ આલું હું.
એવું હતા ભાઈ, ઉતારજો ઉતારજો, 2
હતા ભાઈ,
પણ મારા બહાર જવાનું પેલા પૂરું તો કરો.
મિનિટ. તમારું એ કરી નાખો
તમારો
હતા ભાઈ, અલે
શેરડીવાનું, ઉતારજો.
પણ તમારે બહાર જાવ.
ઓ જોરુભા, હતા ભાઈ, હું કહું આ પોયલો પાડ્યો તો તે એનાથી તમને કેવું લાગ્યું?
અરે
એ તો લાગ્યું
એ એ
ભાઈ,
ભાઈ
આરોગ્યમાં જઈને ચેક કરાવવું પડશે તારે.
હું એ ગભરાઈ ગયો, મારે બે પૈલા પાડ્યા હતા.
હા, તું ઉતારા કરજે ભાઈ, ઉતારા કરજે.
અલે મારા બહાર જવાનું ઘસી નાખા આટલું.
અરે કહી નાખું, કહી નાખું, તું ઉતાર ઉતાર.
અરે તમારે બહાર મારા ઘેર બહેરું લોહી પી જાય છે.
આમાં ઉતારો તો તારો કોણ કપાઈ જશે ખબર ના પડે તને.
હા હા
આ તો ડોહો હારો નહીં.
ના ના
હા, આ જોરુબાને લોભ વધ્યો, પેલા પૈસા વધ્યા ઈનો.
ના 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 ના, ફેરોટ.
ઓહો ઓહો, એને લોભિયો હા લોભિયો.
પેલી ટ્યુબ લગાય, ટ્યુબ લગાય.
ના ના, આ ફેરોટ વાળું પછી દાઢી કરવાનો મેલ આવશે. હપો હપ.
મને ટ્યુબ બૂબ થોડી વ્યવસ્થિત લગાવજે, આમ આમ ફોહલા બોહલા રને અંદર.
આ બીજાના તો ધોરું થાય, પણ તારા તો કાળી ટ્યુબ લગાય, કાળી.
જોરુબા,
કાઢી.
ઓવે.
આ જોરુબા,
હા,
જલ્દી કરજો, મારે જવાનું. ડોશી પેલા રિક્ષામાં બેસી રહી હે.
અરે શાંતિ રાખો, રૂપિયા હાઈટ આલ્યા છે.
એ એ ઓવે અત્યારે.
અરે હાય ચાલે તારે, અમે હું કોઈ ઠીકરા આલ્યા તો?
પૈસા એટલે બધું ફટફટ કોમ થાય.
ઓવે.
આ જોકે અરે તો જોડે ઈવન નવાની દાઢી કર હતા હોય હોય વાતો
અરે
એ એ એ
કરે છે કે.
રાગ રાગ કપાઈ જવાય છે.
એ એ ગાભજી, અમે તારે આટલી અડધી રહી જઈએ, કાલ કરી, અમે મારા ટાઈમ થઈ ગયો, અમે નહીં મેળવ.
અરે મારે ઘેર બહેરું લોહી પી.
અરે મારા ડોશી પેલા બેહની પેલા મારું સોલતો જા.
એ કાલ કાલ બીજી વાત નહીં કોઈ.
અરે રૂપિયા હાઈટ આલે છે મમ.
એ પણ મારા ટાઈમ થઈ ગયો.
એ ડોહા, એ જોરુબા બેહો કર્યો.
એ ફતાભાઈ, હા કોકી મારે મારી મારા મારી ડોશીનો ફોન આવ્યો, મારા સમાચાર આવ્યા.
હું તમારી ડોશીનો ફોન તૈણો તો કેવા કરીને મેલે તમે?
એ તો કાલ આઈ, કાલ આયે પાછો, કાલ અધૂરું અધૂરું કાલ કાઢી નાખે.
એ સપ્પન પગા, પેલા મારી સોલતો જા, મારી ડોશી પેલા બેહની હે કાલ મુખા.
હા તારો એ એ એ એ ફતાભાઈ, કાલ કાલ કાલ, આજે મુહૂર્ત નહીં મારા માટે, મારા મુહૂર્ત ખતમ થઈ ગયું.
જા.
એ ના ના, હું જાઉં ભાઈ હો. એ હું જાઉં.
એ અલ્યા, આ જો શની તૈયારો અધૂરા મેલી ગયો.
અરે અધૂરા.
ફારમથી આ ધુરો મેલી ગયો.
હું હે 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 કરી દો. મારા પેલા ડોશી મારા લગ્નમાં જવાનું હતું, આમાં આવું લઈને હું જાઉં?
પણ તમે ઘેરે જે ડોશીને મોકલજો કે લગનમાં
પણ ગામમાં આવું હું બતાવું?
તાણ.
એ તો બતાડી દે એને બધું, આપણે શું બતાડવાનું પડશે?
અરે ચાલતું પડે ગામમાં જતા શરમ આવે આપણને.
પણ શું હું કરું, જોરિયા એવો મળે તો એટલા.
આયા આયા પૈસાનો પાવર દેખાડવા એટલે નાહી ગયા ને કે મારી દાઢી થઈ જોત.
તમે તો
હા ફતાભાઈ, આપણે તો આટલે પડ્યું, પણ આ હવે તો જો
હાઈટ આલે તોય આવું થઈ ગયું.
હાઈટ આલે તો હજી તો એક બાલે પાડ્યો નહીં.
તાણ ના.
બાલે નહીં પણ મારે તો જવાનું રહી ગયું કે આમાં હું આમ આમ કરવા માંડ્યા.
ઘેર ગોદરા ફારી ખોતમ તાર ઘેર જઈને મારા ઘેર ગોદરા ફારું હવે. હા.